તો ભાઈ આ જેટલા છોકરાઓ તમને લોકો બધાય દેખાય છે ને, જેટલા છોકરાઓ એ બધાય આપણા વિડીયો જોવે છે યાર. આટલા બધા આપણા ભાઈ Subscriber છે, તો હેટર્સની હવે શું જરૂર આના કરતા બતાવી. અત્યારે આપણે જવાનું છે બરવાડા.
આ માર લે એક ડુબકી તો મારો.
મિત્રો હાન પડી ગઈ છે ને આપણે લેપટોપ લઈને આવી ગયા છીએ ભાઈ. કદાચ આપણે લેપટોપની અંદર સોફ્ટવેર નાખવાનો તો હેલો મમ્મી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. તો અત્યારે આપણે જઈએ છીએ દુકાને. હવાના 8:45 વાગી ગયા. કાલે છે ને મેં હાન ટાણે છે વિડીયો ચાલુ કર્યો હતો, બપોર વચ્ચે કદાચ ચાલુ કર્યો હતો કે હાન ટાણે મને ખબર નથી. ભાઈ આવી ગયો Col prank કરો, જોતા આવજો ભાઈ. મિત્રો હાન પડી ગઈ છે ને આપણે લેપટોપ લઈને આવી ગયા છીએ ભાઈ. કદાચ આપણે લેપટોપની અંદર સોફ્ટવેર નાખવાનો તો ભાઈ આપને કરી દેશે સોફ્ટવેર. તો મેન તો એની જ કમી હતી, એના વિના તો આપણે એડિટિંગ કરી શકત નહીં. હવેથી જે એડિટ કરશું ભાઈ, હવે તમારા સ્પેશિયલ લેપટોપમાં કરશું. આપણી સોફ્ટવેરની તો બધું થઈ ગયું ભાઈ. તમારા લોકોને વડિયાની અંદર આવવું હોય તો
કોણ જાણે અમારે ક્યારેક ક્યારેક ભાઈ સ્લો મોશન થઈ જાય તો વડિયાની અંદર તમે આવી જજો ભાઈ, બિંદાસ સ્ટુડિયોની અંદર. તો અહીંયા તમને બધું કામ થઈ જાય ભાઈ. આપણું તો કામ થઈ ગયું, તો ભાઈ તમે કરી નાખજો, આવી જાજો.
તો ભાઈ અમે ત્રણ ઇન્ડિયા નીકળી ગયા છીએ ભાઈ ચેલેન્જ વિડીયો બતાવી. અત્યારે આપણે જવાનું છે બરવાડા. તો ધાર્મિક નો એનો ફોન આવ્યો કે આવો ભાઈ બરવાડા બાજુ ઈ છે. તો આપણે નીકળી ડાયરેક્ટ બરવાડા બાજુ. બરવાડામાં એન્ટર થઈ ગયેલા જ છે આપણે. તો હવે એમ કે ધાબી બાજુ છે, તો હવે કઈ ધાબી બાજુ છે કઈ ખબર નથી. ચશ્મામાં છે ને તમારા ભાઈને છે ને થોડું ઘણું ઓછું દેખાય છે. કઈ વાંધો નહીં, ગામની અંદર ધાબ્યું તો મને ત્રણ ભેગી થાય, પણ ત્રણ માંથી એકાય ઠેકાણે ધાર્મિક દેખાણો નથી. જોતો હોય તો જોઈ લેજે ભાઈ, તું ક્યાં છો? તારા ગામની અંદર આવીને અમારું સ્વાગત નથી કરતો. અમે ક્યાં હસતી છીએ ક્યાં તો કેમ સ્વાગત કરે? કાંઈ વાંધો નહીં, હાલો પહોંચી ગયા આપણે. આમ પૂરું થઈ ગયું પછી લઈએ. કે બાજુ જવાનું છે? કઈ બાજુ જવાનું?
ઓલા બધે નાઈ તો જો તું ખાલી.
હાલ જવા દે. હા ઉભા આવે ભાઈ, મને ગાડી તો ભાઈ ક્યાં લઈ જાય કઈ ખબર નથી. મેં કીધું કોક છે એટલે ચશ્મા વસમા પહેરીને Subscriber છે તો હું યાર ભાઈ આવી ગયા છીએ.
કોઈ Subscriber નથી.
આપને વાં રાખી દીધા. આ બધા જે આપણે કેમેરામેન ભાઈ હતા એ આવી ગયા છે ફાઇનલી. તો આ ગણપતિ છે અહીંના, બજરંગ યુવા દળ સંઘ બરવાડા બાવળ. કાલ તો છેલ્લો દિવસ ને તમારે.
હા હો, કાલે વિસર્જન કરી નાખ્યું.
આ બધા છોકરાઓ આવી ગયા.
છોકરા એટલે હું છોકરો નથી કઈ.
આમાંથી કોઈ વિડીયો ના તો તું ભાઈ છો યાલા
એટલે ઓ આદમીમાં આવું યાર.
તો બોલે એ આમાંથી આપણા વિડીયો કોઈ નહીં જોતું હોય મિત્રો. જોવો છો કોઈ? જોતા હાથ ઊંચા કરો લે,
જોતા હોય આ તો શું કરો એમ કે
જોતા હાથ ઊંચો કરી નાખો, ખબર પડે. હાલો ભાઈ બધા જોવે છે. આટલું જ અમને બોલે અને આ લોકો મોટા છોકરા ઉપર ગોઠવાઈ ગયા છે. છોકરો છો ને તું તો હવે તો બોલે તમ તારે.
છોકરો જોઈને
તો આ બધા જે આ તમને બજરંગ યુવા ગ્રુપ છે એ આખું કમિટી છે ને આ બધા એના ગામના છોકરાઓ છે જે આપણા વિડીયો જોવે છે ડેઈલી રેગ્યુલર.
આવી ગયો છે,
હાલો ભાઈ, આ રહી ગયા હતા.
આવી ગયો. હા, આવી
આ બે બે બાકી જતા લાઈનમાં આવી જાઓ મોરામાં થોડાક. તો મિત્રો હવે જે તમને જેટલા ફ્રેમ પાછળના આવશે ને એ બધાય આપણા વિડીયો જોવે છે. તો ભાઈ આ જેટલા છોકરાઓ તમને લોકો બધાય દેખાય છે ને, જેટલા છોકરાઓ એ બધાય આપણા વિડીયો જોવે છે યાર. કા ધાર્મિક? ધાર્મિક એ મસ્ત લાગે છે બધા છોકરાઓ ભેગું મસ્ત શૂટ થઈ છે. હલો ભાઈ, બધાનો ફોટો પાડી લઉં હું અહીંથી. આટલા બધા Subcriber મળી ગયા છે આપણા. જો કેટલી છે આપણા ચાવવા વાળા. આટલા બધા આપણા ભાઈ Subcriber છે તો હેટર્સની હવે શું જરૂર? આના કરતા આટલા તો હેટર્સ નથી તમ તારે. કાંઈ વાંધો નહીં, જોઈ લેજો ભાઈ બધા છોકરાઓનો સ્પેશિયલ વિડીયો ઉતારવા હું બરવાડાથી ને આવ્યો એક હતા એટલે હું ચેલેન્જ વિડીયો કરીને આવ્યો. ધાર્મિક બરવાડા ને વડિયાથી, સોરી સોરી ભાઈ, હું વડિયાથી ને આવ્યો, ભૂલાઈ જાય યાર.
બરવાડાથી આવ્યો.
આ બધા જો એ બધા કેમેરા પાછળના છે, એ ન આ બધા આ ફ્રેમમાં નથી આવતા. ધાર્મિકને સ્પેશિયલ રાખ્યો છે. જો બે જણા આમ અંદર ગોઠવાઈ ગયા છે. હવે હે આ ઈ જો એક અંદર ખોપચામાં વયો ગયો છે.
તો છે પાછળ ઉભા, ઓલી પણ ઉભા ત્યાં ઝૂમ કરી
હવે ભાઈ આપણે ભાઈ ભાગી, હવે અમે અંધારું થઈ ગયું તો નીકળી ભાઈ ધાર્મિક આપણે ભાઈ બહાર નીકળી.
નીકળ ફટાફટ. હવે આયા જરૂર જ નથી આવતો ને કોઈ દી.
ઓલો ભાઈ આવજો,
આવ્યો આવ્યો હવે
તમારું જ ગામ લાગે છે એ તો ખબર છે, એવું ને કમેન્ટ આવે છે.
તો આવ્યા રાખે
હા બસ એટલે જો ભાઈ મિત્રો આ હું કે છે. હલો ભાઈ આપણે આવશું ભાઈ. હલો ભાઈ આવજો.
એમ કહી દે. ના, મેં નાનો એવો. હવે
હવે જે વિડીયો છે વિસર્જનના છે ને, વિસર્જનના વિડીયો બધા ધાર્મિકે ઉતાર્યા છે.
સંકેત કરી ગયો અંદર. ઇન્ડિયામાં નથી આવતો. તમ તાર આમ આખું દેખાવું જોઈએ. Mahirને મોકલવાની આ ક્લિપ હરખી ઉતરવી જોઈએ.
નહીં, मैं नहीं मानता।
એને મને કીધું છે
હાલો કુસાંગિયા લઈ ગયા.
જય ગણપતિ દાદા.
ગણપતિ દા મોર્યા.
હાલા ઉતરતા આવવાનું. રેડી? આમ આમ વિયો જા, પાછળ વિયો જાય. ઉતારવાની કઈ ઘટે નહીં.
તો પેન પલટ ગયો.
આ Mahirને મોકલવાની. ઓલો કાલનો વિડીયો ઉતારો, કાલ વિડીયો ઉતારવા આવ્યો ને એમાં રાખો.
તો આમ આમ ઓલ પણ હેઠે સરખો ઉતાર. લાય.
હા, હું નહીં જાય કૃષ્ણ એવા છે.